સુરત મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહેલી કામગીરીના વિરોધમાં ધરણા કરી રહેલા માલધારી સમાજના સમર્થનમાં બાવળિયાળી મંદિરના મહંત રામબાપુ આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં માલધારીઓ પહોંચવા પામ્યા છે. ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા રખડતા ભટકતા ઢોરોની સાથે સાથે સરકારી જગ્યાઓ પર બનેલા તબેલાઓ તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના વિરોધમાં માલધારીઓ દ્વારા ધરણા શરૂ કરાયા છે. સોમવારથી શરૂ થયેલા માલધારીઓના ધરણાને રાજકીય સમર્થન પણ મળ્યું છે. સૌરાષ્ટ્ર માલધારી સમાજની જગ્યા બાવળિયાળી મંદિરના મહંત રામબાપુ પણ સુરત માલધારીઓના સમર્થનમાં આવ્યા હતા અને ડભોલી ખાતે ધરણા કરી રહેલા માલધારીઓને મળતા મોટી સંખ્યામાં માલધારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
મારું નામ મહંત શ્રી રામબાપુ, સંત શ્રી નગાલાખાના ઠાકરની જગ્યાના મહંત શ્રી બોલું છું.
બાપુ, આજે સુરતમાં આગમન તમારું થયું એનું મુખ્ય હેતુ શું હતો?
સુરતમાં આજે આવવાનું મેઇન કારણ, અમારા સમાજના જે વર્ષોથી માલધારીઓ રહેતા હતા એના તબેલા તોડ્યા અથવા ગાયો ભેંસો ભરી ગયા. સાથે અમારા બે સમાજના વિરલા એવા શૈલેષભાઈ અને દિનેશભાઈ અનશન ઉપર બેઠા છે, એના માટે અમે અહીંયા સુરત આવ્યા છે.
તમે માલધારી સમાજને અને સરકારને શું સંદેશો આપવા માંગો છો?
માલધારી સમાજને સંદેશો આપવામાં આવે છે કે ભાઈ, માલધારી સમાજ અત્યારે શાંતિ એકતાથી રહે. જે કંઈ સરકાર પાસે આપણે માંગણી કરવાની છે એમાં આપણે બધા સાથે મળીને સરકાર પાસે માંગણી કરશું. અને સરકારને પણ અમારે એક જ કહેવાનું છે કે ભાઈ, જે માલધારીના ખૂટતા પ્રશ્નો છે એ હલ કરે. માનો કે માલધારી પહેલાં ગામડામાં જ રહેતા હતા, સિટી વિકસતા જ્યાં એમ ગામડું સિટીમાં ભળતું ગયું, એટલે આ મોટો પ્રશ્ન માલધારીનો થયો, ગાયો ભેંસો રાખવાનો. એટલે સરકાર એવો કંઈક ગોઠવણ કરી આપે માલધારીઓને કે અહીંયા એને એનિમલ આપણે કે ને રાજસ્થાનમાં બનાવ્યા એ રીતે કંઈ માલઢોર રાખવાની વ્યવસ્થા કરી આપે તો આ માલઢોર રહી અને અમારો સમાજ અહીંયા રહેવા રાજી છે.
હાલ તો માલધારીઓની માંગણીઓ ન સંતોષાઈ રહી હોય, જેને લઈને માલધારીઓમાં સરકાર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.